ભિલોડાની રાહબરી હેઠળ માતૃશ્રી એચ જે બારોટ હાઈસ્કૂલ માઉ ખાતે તમાકુ નિયંત્રણ જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી તથા એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી અરવલ્લીના માર્ગદર્શન તેમજ માન્ય તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ડૉક્ટર વીસી ખરાડી ભિલોડાની રાહબરી હેઠળ માતૃશ્રી એચ જે બારોટ હાઈસ્કૂલ મઉ ખાતે તમાકુ નિયંત્રણ જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આચાર્યશ્રી, શાળા પરિવાર તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા આરોગ્ય કચેરી ભિલોડાના સંજયભાઈ બારોટ, તાલુકા આઈસીઓ તમાકુ તથા તેના સેવનથી થતી મુશ્કેલીઓ, શારીરિક નુકસાન, રોગો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ અન્ય આરોગ્ય કાર્યક્રમો વિશે પણ જાણકારી આપી હતી. આ પ્રકારની માહિતી એસબીસી ટીમ ભિલોડાએ આપી હતી. બ્યુરો રિપોર્ટ, જ્યોતિકા ખરાડી, અરવલ્લી.